પાલનપુરની વાત કરીશું. પાલનપુરની અંદર પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પાલનપુર નગર દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં શ્રી વિજયાદશમી ઉત્સવ ઉજવાયો હતો અને આ પ્રસંગે મેદાનમાં ત્રિશૂળ અને સ્વસ્તિકના આકારમાં સ્વયંસેવકો ગોઠવાયા હતા, જેમણે પથસંચલન, યોગાસન, બૌદ્ધિક અમૃતવચન કરાયું હતું. અને આ પ્રસંગે મુખ્ય અતિથિ ડોક્ટર અશ્વિન ગામી, વક્તા પરાગજી અભયંકર આરએસએસના સો વર્ષના ઇતિહાસ અને ડોક્ટર હેડગેવારજીનું જીવન અને તેમના વિશેની માહિતીઓ આપી હતી. તેમણે જણાવ્યું કે ડૉક્ટરનું કામ રોગ શોધી તેનો ઈલાજ કરવાનું છે, તો ડૉક્ટર હેડગેવારજીએ વિભાજિત હિન્દુ સમાજને સંગઠિત બનાવ્યા અને પદાર્થનો મૂળ ઘટક અણુ હોય છે તેમ સમાજનું મૂળ ઘટક વ્યક્તિ હોય છે. તેમણે વ્યક્તિનું ઘડતર કર્યું, જેના કારણે આજે સો વર્ષ પણ આરએસએસ અડગ છે. જ્યારે શાસન અંગ્રેજોનું પણ રહ્યું તે દરમિયાન પાકિસ્તાનના ભાગલા, ભારત પાકિસ્તાન યુદ્ધ સહિતની ઘટનાઓમાં આરએસએસના સ્વયંસેવકોએ કરેલા કાર્યો, પ્રાણોના બલિદાન આપી બહેન દીકરીઓનું આપેલું રક્ષણ કદાપી ભૂલી શકાશે નહીં. આરએસએસના જ્યારે પંચ તત્વો કુટુંબ, સમાજ, સ્વદેશી, પર્યાવરણ અને નાગરિક કર્તવ્ય કદાપી ન ભૂલવા જોઈએ. સમાજ એવો હોવો જોઈએ જે કોઈને મદદની જરૂર પડે તો ત્યારે હાજર રહે.
स्वयंसेवकों को उत्साहवर्धन करने के लिए, आशीर्वाद देने के लिए पधारे हुए हमारे सभी पूज्य संतगण, सभी आदरणीय शहर के विद्वज्जन, सज्जन शक्ति, भाइयों बहनों।
તો દાહોદમાં પણ સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષ.